સુરેન્દ્રનગર એમપી શાહ આર્ટ્સ કોલેજમાં એબીવીપી દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. થોડાક સમય માટે તંગદિલી ફેલાઈ ગઈ હતી. કોલેજનો મુખ્ય દરવાજો બંધ કરી દેવામાં આવતા મામલો ગરમાયો હતો. યુનિવર્સિટી અને કોલેજની પરીક્ષામાં ઇન્ટરનલ માર્ક્સ ઓછા આપવા મામલે વિદ્યાર્થી સંગઠન સાથે જોડાયેલા લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. 65 વિદ્યાર્થીઓના હિતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં હલ્લાબોલ કર્યો હતો. કોલેજના પ્રાધ્યાપકોની ભૂલ હોવાથી યુનિવર્સિટી પર દોષ ઢોળતા હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. ત્યારે એબીવીપીના કાર્યકરો અને પ્રિન્સિપાલ વચ્ચે રકઝક થતા બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
આજરોજ MP arts and science commerce college, arts and science college ખાતે 65 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થતો એક પ્રશ્ન. 65 વિદ્યાર્થીઓના ઇન્ટરનલ માર્ક યુનિવર્સિટીના રિઝલ્ટની અંદર ખોટા મુકાયેલા અને કોલેજને અઠવાડિયાની અંદર 65એ 65 વિદ્યાર્થીઓએ રજૂઆત કરેલી લેખિતમાં કે ભાઈ, આ પ્રશ્ન છે, તો કોલેજના પ્રાધ્યાપકોએ એની ઉપર કઈ એક્શન ના લેતા 4 મહિના પછી જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે કોલેજના પ્રાધ્યાપકોનું એવું માનવું છે કે હવે એ લોકોને રીચેકિંગના ફોર્મ ભરવાના છે, યુનિવર્સિટી ખાતે ભરાય છે. યુનિવર્સિટી ખાતે રીચેકિંગના ફોર્મ ભરીને એ લોકોને એમના માર્ક્સ, ઇન્ટરનલ માર્ક્સ સુધારવા હતા. જ્યારે આ પૂરેપૂરો પ્રશ્ન કોલેજના પ્રાધ્યાપકોની ભૂલ છે. આની અંદર સંપૂર્ણ જવાબદારી કોલેજના પ્રાધ્યાપકોની છે. ઇન્ટરનલ માર્ક્સ ખોટા મૂકવા, એ વિષય આગળ સુધી ના પહોંચાડવો અને એ બધું જ ઢોળે છે વિદ્યાર્થીઓ માથે. સાથે સાથે વિદ્યાર્થીઓને બીવડાવવામાં આવે છે કે વિદ્યાર્થી પરિષદ સાથે જો તમે ઊભા રહેશો તો તમને ફેલ થશો, આમ થશે, તેમ થશે, એ બધી બીવડાવણીઓ બતાવવામાં આવે છે પ્રાધ્યાપકો દ્વારા. તો વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગણી એટલી છે કે વિદ્યાર્થીઓનો જે પ્રશ્ન છે એ સોલ્વ થવો જોઈએ, યુનિવર્સિટી ખાતે કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ આવવું જોઈએ અને સાથે સાથે જે પ્રાધ્યાપકોની ભૂલ છે એમની ઉપર લીગલ એક્શન લેવામાં આવે.
એ મામલો એવું છે કે એક વિષયમાં, ઇતિહાસ વિષયમાં અમુક છોકરાઓના માર્ક્સમાં થોડી ભૂલ થઈ છે. એ બાબત અમારા ધ્યાને શનિવારે આવી છે. એટલે અમે બે વિકલ્પો છે. એક તો યુનિવર્સિટીને અમારા લેબલમાં જાણ કરીને જો એના માર્ક્સ સુધરી જાય તો એ તાત્કાલિક પ્રયત્નો કરીશું. અધરવાઇઝ જે બીજો વિકલ્પ છે કે એમના ઇન્ટરનલના માર્ક્સ બીજા રીતે કંઈ સુધારી શકાય તો એ પણ વિકલ્પ અમે શોધીશું અને જે અધ્યાપકો છે કે આ ભૂલ કેમ થઈ છે એના માટે પણ અમે નિયમ અનુસાર કાર્યવાહી કરીશું.